Na festa do fim de semana vai me parar.
Good morning, જય માતાજી, સ્વાગત છે આજના આપણા નવા બ્લોગ વિડીયોમાં. તો આપણે ઉઠ્યા હતા તો વહેલો, પછી કામ કરતા હતા એટલે બ્લોગની શરૂઆત હવે કરીએ છીએ. મિતુભાઈ જતા રહ્યા સ્કૂલ અને જો ટાઈમ થયો તો 8:30 થવા આવ્યા છીએ. તો પહેલાં સુરત દાદાના દર્શન કરીએ, ગણપતિ દાદાના દર્શન કરીએ આપણે. તો સુરત દાદા તો ઉગ્યા નહીં. જય ગણપતિ દાદા. હા, તો મિત્રાજના પપ્પા આપણને નીચે બોલાવે તો આપણે નીચે જ જઈએ. આપી તો એમને જ ગુડ મોર્નિંગ કહી દઈએ. મિત્રાજ, ગુડ મોર્નિંગ, જય માતાજી.
ગુડ મોર્નિંગ, જય માતાજી.
દાદાને ગુડ મોર્નિંગ, જય માતાજી આપણે કહી દઈએ. દાદા તો ઊંઘી જ લાગસ. પપ્પા, ગુડ મોર્નિંગ, જય માતાજી.
જય માતાજી.
ચમનું સારું છે ને?
સારું.
ચા પીધી અને રોટલી ખાધી કે ના ખાધી?
નહીં. નહીં તો બિસ્કીટ ખાધા, પાકીટ હતા બસ.
ચમ? તે બિસ્કિટ થોડું ખાવાનું, તો રોટલી ખાવાની હતી.
એ લઈ જાવ ઉપર.
હા, તો અમને થોડીક વાર રહીને ખાજો, હો ને.
ઉપર લઈ જાઓ.
તો પપ્પા તો ચા નાસ્તો કરી લીધો હતો અને હવે આપણે કરવાનું છે કામ, તો ઉપર જઈને કામ કરીએ. પણ પહેલાં મીઠું પપ્પા બોલાવતા હતા એટલે એમના જોડે થોડું કામ છે, એટલે કામ પતાવીને પછી આપણે મળીએ આગળ.
જો આપણે સ્કૂલેથી આવી ગયા છીએ. જો વરસાદ આપણે આવતા હતા ત્યારે પડ્યો તો. મમ્મી શું કામ કરે છે જોઈએ. મમ્મી, શું કરો છો?
હા બેટા, લોટ બધું શું આ પોને ભરી આપો.
આમાં આનું જ ને
આજ તો તમે વહેલા આવી ગયા છે મો.
શનિવારની
હો ને, શનિવારે તો ભૂલી જ જઈશ. તો હવે રહ્યા આપણે ત્રણ જ દિવસ ગણપતિ બાપ્પા લાવવાના.
શના હવ.
આજે અમાસ, કાલે એક બીજ, એટલા દિવસ ગણપતિ બાપ્પા લાવવાના. 2-3 દિવસ જ રહ્યા વચ્ચે. આય આય ભાઈ, 3 દિવસ પછી આવશે આપણા બાપ્પા ઘેર. ગણપતિ બાપ્પા મોર્યા.
ગણપતિ બાપ્પા. પપ્પા તો અહીંયા
ખબર નહીં
ચાલ.
મને ખબર હોય તો જશે.
દાદા શું કરે છે? હોઈ ગયા છે હતા તો હું આવ્યો ને તાના હોઈ ગયા હતા.
નીચે હશે.
ના, હોઈ ગયા હતા.
એવું છે, એ પડ્યું.
ઓહો,
હા,
બચી ગયો. બોલો તા.
કોઈ નહીં,
તો હા, હું કઈ થઈ શકું એવું છે?
કોઈ નહીં કહું છું ખરું. ના,
ના,
કોઈ નહીં. લોટ બાંધીશું.
શાક શાનું બનાવે?
દાળ,
દાળ અને
મગરની દાળ, ભાતના રોટલી.
તો ચલો ગાઈસ, આપણે સ્કૂલે જઈને આવ્યા છીએ. મમ્મી જમવાનું બનાવે, જમી લઈએ પછી. તો જોવા ગાઈસ, વરસાદ ચાલુ થઈ ગયો છે, ચોમાસું આવી ગયું છે. જો અને હવે જમવાનું થઈ ગયું છે, તો આપણે જમી લીધું છે, પણ હવે મમ્મીને જમવા દેવું છે, તો જઈએ. જો જમવાનું કાઢી દીધું, ભાત, રોટલી, ડીશો છે અને હજુ દાળ ચડાવવાની બાકી. આવી બધું આવી ગયું છે. પપ્પા અને મમ્મી હાથ ધોવા ગયા. હા, હાથ ધોવા ગયા છે. તો આપણે જમી લીધું છે, તો મમ્મી પપ્પા બધા જમી લઈએ. જો વરસાદ પર ચાલુ થઈ ગયો છે. તો ગાઈસ, હવે આપણો વરસાદ બંધ થઈ ગયો છે. જો પપ્પા અહીં પાણી સાફ કરતા હતા ને. વરસાદ બંધ થઈ ગયો, એના પછી વાતાવરણ થયું છે. તો વરસાદ જ છે તો આવશે ને જશે. તો પપ્પાએ ઘરે રહી ના રહી એવું જ હવે નહીં પપ્પા? જય માતાજી મમ્મી.
જય માતાજી.
શું થયું? એ ખોટ ખાવાની અને મને ના પાડતો હતો તો જ ખોટ ખાવ છો.
ચોખા ખાધા.
આ કરજો. તો ચા ચમ અત્યારે મૂકી?
તો હવે ચા પીએ.
હા, વહેલી વહેલી દે.
4 વાગે.
ચાર હું નાસ્તો લાવ્યો તો હજુ જો ખારી છે, ટાઈગર બિસ્કીટ, મોને કોઈ બિસ્કીટ. અને આપણા હરમન દાદા ક્યારે જવાનું છે? હા, થોડી વાર રહી.
જઈએ તમને.
ઊંઘીને ઉઠ્યો એટલે ખૂબ.
તો ગાઈસ, આપણે કામ પતી ગયો અને હવે થોડી વાર નીચે પપ્પાની જોડે જઈએ. આખો દિવસનો તો નીચે જ્યો નહીં, તો પપ્પા એમ કહેતા હતા કે આયા નહીં નીચે, એટલે હવે જઈએ. હવે પપ્પાને સારું થઈ જાય એટલે આપણે ખાસ નીચે જતો નહીં, કારણ કે કામ હોય તો જઈએ, બાકી પેલા મારવાડી આવ્યા એટલે આપણે નીચે નહીં જતો. એટલે તો તમે જોજો, આપણે નીચે જઈએ છીએ. એટલે દરવાજા વાંકી દઈએ આપણે પહેલાં. હવે જઈએ આપણે નીચે. તો આપણે જઈએ નીચે. તો વરસાદ આવ્યો હતો ને તે બધું ભેનું ભેનું પાણી પાણી ભરાઈ જશે બધી. આવી જઈએ આપણે નીચે હવે. ને જુઓ, આપણું ઘર આ રીતે દેખાય. નીચેથી કંઈક આવો નજારો દેખાય છે આપણા ઘરનો.
પપ્પા નાસ્તો કરે તો પપ્પા કે હવાનો આવતો જ નહીં. મમ્મી બેઠા છે. મમ્મી, જય માતાજી.
જય માતાજી.
પપ્પા, જય માતાજી. ભૂખ લાગી છે તો રોટલી પડી, હાલો રોટલી શાક. હા, રોટલી શાક તો નહીં ખાવું નહીં.
રોટલી તો
હે, દાળ ભાતે પડ્યો તો હવે જો ખલાવું ના પાડસ.
આજે દાળ ભાત ખાધો હતો. પણ આજે નહીં નહીં.
તો લેડ આપણે થોડીક વાર હવે નીચે બેસી. આજ તો મારવાડીનું કોઈનું રોધવાનું નહીં, એટલે અમારે ત્યાં જણનું રોધવાનું છે, એટલે ચિંતા નહીં. રોધીશ થોડીક વાર રહીને. ના જવાનું છે હજી તો, હવે જઈશું હનુમાન દાદાએ. ના ભાઈ, ઓર્ડરમાં જઈએ તો શી ખબર આવે તને હાચા. હેલો ગાઈસ, થોડી વાર મળીએ મીતુભા આવે પછી.
હેલો ગાઈસ, આપણે જઈએ છીએ ટ્યુશન જઈને ઘરે આવ્યા છીએ અને તો વરસાદ ફરતી ચાલુ થાય છે થોડો થોડો. તો જોઈએ મમ્મી શું કરે છે. ટ્યુશન જઈને ઘરે આવ્યા અને આજે શનિવાર છે. મમ્મી, શું કરો છો?
હા. કોઈ નહીં, માથું રહું છું.
ચમ તો જવાનું છે?
હનુમાન દાદાએ જવાનું છે એટલે.
હા જો, હા. હનુમાન દાદા આપણે બે જવું પડશે ને આજે તો.
ના, પપ્પા આવી છે
તો તે ચોકનથી આવશે પપ્પા?
રોયલ કિંગથી.
એવું છે? બોલો તાન.
કોઈ નહીં.
તો લેવા દેજો ના. પ્રેસ હોતી દીધું. મને ખબર તે લાલ નહીં કરતો.
પોલીસ બેટા.
આમ કરજો, મને ખબર હતી લાલ નહીં કરતો. તો ચલો ગાઈસ, આપણે જઈએ હનુમાન દાદા.
તો ગાઈસ, આપણે નીકળી જઈએ છીએ હનુમાન દાદાની મંદિરે જવા માટે. જો ભાઈ, હું એમના પપ્પા આગળ છે, તો આગળથી એમની મુલાકાત કરાવીએ. તો સુધી આપણે જઈએ રસ્તામાં. જુઓ, તો ગાઈસ, આપણે રોયલ કિંગ હોટલે ઊભો રહ્યા છીએ ને જો વાતાવરણ કેવું સરસ છે. અને જો આ રોયલ કિંગ હોટલ છે અને મિત્રાજના પપ્પાનો અહીંયા ઓર્ડર છે, એટલે અહીં હતા, તો હવે આવશે. એ આવી દે બહાર આવે ને એટલે બતાવું હું તમને. તો જો મિત્રાના પપ્પા આવી તે અહીં રોયલ કિંગ હોટલમાંથી આવે છે. હવે જઈએ હનુમાન દાદાના મંદિરે.
આપણે જઈએ ગ્રીન.
ગાઈસ, આપણે આવી જઈએ છીએ હનુમાન દાદાના મંદિરે. જો આ છે હનુમાન દાદાનું મંદિર અને મંદિરે આવી જઈએ આપણે, તો દર્શન કરી લઈએ આપણે. મિત્રાજના પપ્પા, મિત્રાજ બે. ચલો ભલે ઉભા રહો. લે બેટા, લેતા જાઓ ને તમે. લે બેટા.
તો આપણે આવી ગયા હનુમાન દાદા, જોયું. આ છે આપણા હનુમાન દાદાનું મંદિર. આજે પ્રસાદમાં છે કેળા. હા, જય માતાજી, જય શ્રી રામ. હા, તો કેડાંસ છે આજે પ્રસાદી આપણા હનુમાન દાદાનું મંદિર પાછળ આપણા બધા છે. જો આપણે જો પકોડી ખાવા આવ્યા છીએ અહીંયા. ફેમસ છે પકોડી. આપણે શાહપુર સર્કલ છે, એથી અહીંયા એક નંબર ફેમસ પકોડી અહીંયા. એક્ઝેક્ટ લોકેશન ગિફ્ટ સિટીનું સર્કલ એટલે શાહપુર સર્કલ એ છે. જો તો ગાઈસ, હવે આપણે જમીન ઊભા થયા છીએ. જયા એના કામે. આપણે તો જમીન ઊભા થઈ ગયા. મમ્મી હવે સામાન જ લેશે, લઈ લીધો છે લાગે છે સામાન. ચાર્જિંગ લઈને તો જવાનું, ફોનમાં ચાર્જિંગ નહીં એટલે. શું કરો છો?
કોઈ નહીં.
તો
શું કરું? વાસ વાણ ગઉં છું. મને 2 દિવસથી અટકી બહુ આવે.
એ તો આવે બધું. કશું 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 નહીં બને. પાણી પી લઈએ. પાસ પાસ ખાઈએ ને એના ઉપર પાણી પીએ ને એટલે એકદમ ઠંડુ પાણી લાગે. લે હવે આપણે નીચે જઈએ હવે. મમ્મી, હું નીચે જાઉં છું.
હા, હવે આવું જ છે.
હા, તો આવો. ચલો ગાઈસ, નીચે આપણે નીચે જઈએ છીએ હવે. દાદા નાશ આપ્યો છે હતા. રાકેશ કાકા ભાઈ જાય ડોક્ટર તરીકે ને.
આપણે નીચે જઈને આવી ગયા ઉપર. તો કેટલા વાગ્યા છે એ ખબર નહીં આપણને, પણ આપણે આવી ગયા છે ઉપર હવે. તો જોઈએ શું ચાલે છે ઘરમાં. મમ્મી સૂઈ ગઈ છે, દેખો. મમ્મીને જગાડીને પેલા સાઈડ મોકલી દઈએ. મમ્મી, મમ્મી,
હમ હમ
હોઈ જાઓ હરખા પેલી સાઈડ જઈને.
હમ.
હોઈ જાઓ પેલી સાઈડ જઈને.
હા.
હું હા
ઊંઘું છું.
સારું હેડો. અરે ગાઈસ, આપણો પપ્પા તો આવવાનો ખબર નક્કી નહીં અને બ્લોગને એન્ડ આપે છે. તો અમારા બ્લોગ ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને પીએસ વાઘેલા ફેમિલી બ્લોગને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજીને કાલે મળીશું આપણે નવા બ્લોગમાં. જય માતાજી. આવા નવા વિડીયો જોવા માટે લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.